બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગુરુર્ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરમ, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એક વખત એક નાનકડું ગામ હતું. એ ગામની અંદર એક વિદ્યાર્થી, એણે પોતે ડિપ્લોમા એન્જિનિયર કર્યું હતું. એ પોતે વિદ્યાર્થી ઘણા બધા ઇન્ટરવ્યૂ એ આપી ચૂક્યો હતો. 2 વર્ષ સુધી એણે ઇન્ટરવ્યૂ આપ્યું, પરંતુ કોઈએ તેમને એપોઇન્ટમેન્ટ આપી નહીં. એટલે આ વિદ્યાર્થી ખૂબ નિરાશ એ થયો. એણે વિચાર્યું કે હવે મારી પરિસ્થિતિ સારી નથી, મારી પાસે કપડો પણ આ એક જ જોડ છે. હવે એક જગ્યાએ જાહેરાત પડી, એટલે આ જે વિદ્યાર્થી હતો એણે મનોમન નક્કી કર્યું કે હવે એક છેલ્લી વાર મારા જીવનની અંદર હું આ તક આપું છું કે હવે હું આ ઇન્ટરવ્યૂ આપવા માટે હું એક કંપનીની અંદર જઈ રહ્યો છું, સુરતની અંદર. પરંતુ જો ઇન્ટરવ્યૂની અંદર હું પાસ ન થાઉં અને મારો સ્વીકાર ન કરવામાં આવે તો પછી મારે મારા જીવનની અંદર કોઈ પણ જગ્યાએ ઇન્ટરવ્યૂ આપવા માટે જવું નહીં અને આખી જિંદગી હું મજૂરી કરીને જીવીશ. આમ આ જે વિદ્યાર્થી હતો એણે વિચાર્યું. હવે એ બસની અંદર ચડતો હતો તેવા સમયે ત્યાં એક માતાજીનું મંદિર હતું. એટલે હાથ જોડી અને માતાજીને વિનંતી કરી કે હે માતાજી, મને તમે સદબુદ્ધિ આપજો અને હું ઇન્ટરવ્યૂની અંદર પાસ થઈ જાઉં એવું મને બળ અને શક્તિ આપજો, કારણ કે હું આ છેલ્લી વાર ઇન્ટરવ્યૂ આપવા માટે મારા જીવનની અંદર જઈ રહ્યો છું. આમ માતાજીની પ્રાર્થના આ જે વિદ્યાર્થી હતો એણે કરી, એટલે માતાજી એની પ્રાર્થના સ્વીકારી અને બસની અંદર આ જે વિદ્યાર્થી હતો એ બેઠો. એ પોતે બસની અંદર જતો હતો તો એની સીટની અંદર એ ગરડા ડોશીમાં પણ બેઠા હતા. થોડા સમય પછી એ ડોશીમાને વામિટ થઈ, એટલે બધો કપડો જે પેલો વિદ્યાર્થી ઇન્ટરવ્યૂ આપવા માટે જતો હતો એના કપડાં ઉપર એ વામિટથી બધા ખરડાઈ ગયા.
એટલે પેલો જે વિદ્યાર્થી હતો એ વિચારતો હતો કે હવે હું મારા ઇન્ટરવ્યૂની અંદર હું પાસ થઈ શકું એમ નહીં નથી, કારણ કે મારો કપડો આવો બગડેલો જોઈ અને મને કોણ પાસ કરશે ઇન્ટરવ્યૂની અંદર? આમ એ પોતે ચિંતિત હતો. પરંતુ એને એક વિચાર આવ્યો કે આ જે ડોશીમાં છે એ ખૂબ દુઃખી હશે, આમે મને મારો કોઈ સ્વીકાર ઇન્ટરવ્યૂની અંદર કરવાનો નથી, તો હું આ ડોશીમાની સેવા કરી લઉં. આમ કરી અને ડોશીમા હતા એમના કપાળની અંદર એણે હાથ મૂક્યો તો ડોશીમાનું જે કપાળ હતું એ એકદમ ગરમ હતું. એટલે આ ડોશીમાને આ વિદ્યાર્થીએ વાત કરી કે માજી, તમને તાવ આવે છે, તમે ખૂબ બીમાર છો. એટલે માજીએ વાત કરી પેલા વિદ્યાર્થીને કે હા બેટા, હું ઘણા દિવસથી બીમાર છું, મારો દીકરો વિદેશ રહે છે, અત્યારે હું એકલી રહું છું અને મારા જે પતિદેવ હતા એમના એક મિત્ર છે, એમણે કહ્યું કે હું તમારી દવા એ કરાવીશ, માટે તમે સુરત આવી જાઓ. હવે બન્યું એવું કે આ જે સ્ટુડન્ટ ઇન્ટરવ્યૂ આપવા માટે જતો હતો એને પણ સુરત જવાનું હતું અને પેલા માજીને પણ સુરત જવાનું હતું. એટલે એણે માજીના જે મુઠ્ઠી હતી એની અંદર એક ચિઠ્ઠી જોઈ અને પછી માજીને પૂછ્યું કે માજી, તમને બસ સ્ટેન્ડે કોણ લેવા આવશે? એટલે પેલા માજીએ ફરીથી કહ્યું કે મારા જે ઘરવાળા હતા એમના એક મિત્ર છે અને એ મિત્ર મને ત્યાં ગાડી બસ સ્ટેન્ડે લેવા માટે આવશે. તો એમને કેવી રીતે ખબર પડશે કે તમે બસ સ્ટેન્ડ ઉપર આવી ગયા છો? ત્યારે એમણે કહ્યું માજીએ પેલા વિદ્યાર્થીને કે બેટા, મારા હાથની અંદર આ એક ચિઠ્ઠી છે, એની અંદર મોબાઈલ નંબર છે, એ મોબાઈલ નંબર હું કોઈકને કહીશ અને મને એ મોબાઈલથી એમને જાણ કરશે તો મને લેવા માટે આવશે. બોલે એમ તો કે હા. એટલે આ વિદ્યાર્થીએ વિચાર કર્યો અને પછી એ જે ચિઠ્ઠી હતી એ ચિઠ્ઠીની અંદર જે નંબર હતો મોબાઈલ નંબર, એ મોબાઈલ નંબરથી એ વિદ્યાર્થીએ વાત કરી. તો સામે કોઈ સંજયભાઈ કરી અને એક ભાઈ હતા, એ બોલ્યા ખરા, પરંતુ પછી ફોન મૂકી દીધો.
ત્યાર પછી સામેથી એ સંજયભાઈનો ફોન પેલા વિદ્યાર્થી ઉપર આવે છે. એટલે એ વિદ્યાર્થી કહે છે કે આ એક માજી છે, એ માજીને હું લઈને આવું છું, બીમાર છે. ત્યારે પેલા સંજયભાઈએ વાત કરી કે તમે કોણ છો? એટલે પેલા જે સ્ટુડન્ટ હતો, વિદ્યાર્થી, એણે વાત કરી કે હું એક વિદ્યાર્થી છું અને એમની સાથે કોઈ છે નહીં, એમની દેખભાળ રાખવા માટે કોઈ છે નહીં, માટે હું એમને સાથે લઈને આવું છું. આમ પેલા સંજયભાઈને કહ્યું. બસ સ્ટેન્ડ આવ્યું સુરતનું, એટલે આ માજી અને જે પેલો વિદ્યાર્થી હતો એ બંને ઉતર્યા. અને પછી ફરીથી ફોન કર્યો સંજયભાઈને પેલા વિદ્યાર્થીએ. એટલે પેલા જે સંજયભાઈ હતા એ પોતાની ગાડી લઈને આવ્યા અને આ ડોશીમાને અને જે પેલા સ્ટુડન્ટ હતો, વિદ્યાર્થી, એને બેસાડી ને એમને ઘેર લઈ ગયા. અને પછી એ જે લઈ ગયા હતા સંજયભાઈ, એ પેલા માજીને પૂછે છે કે તબિયત કેવી છે, શું થાય છે? પછી એમને તો હોસ્પિટલ લઈ જવાના હતા. આ બાજુ એમની જોડે જે આવેલો જે સ્ટુડન્ટ હતો કે જે ઇન્ટરવ્યૂ આપવા માટે જતો હતો, એને પૂછ્યું કે બેટા, તું કોણ છે અને આ તારો કપડો ખરડાયેલો કેમ છે? એટલે આ જે સ્ટુડન્ટ ઇન્ટરવ્યૂ આપવા માટે જતો હતો એણે વાત કરી કે હું ઇન્ટરવ્યૂ આપવા માટે જતો હતો અને આ માજીને વામિટ થઈ એટલે મારો કપડો આ બધો ખરડાઈ ગયો છે અને મારી આમે અંતિમ ઈચ્છા હતી છેલ્લી કે મને કોઈ ઇન્ટરવ્યૂની અંદર કોઈ સ્વીકારવાના નથી અને આમ પણ ઘણા સમયથી મને જોબ પણ મળી શકતી નથી. એટલે મારા જીવનની અંદર મને લાગ્યું કે આ માજી ઘરડા છે, એકલા છે, તો હું એમની સેવા કરું. એટલે પેલા જે સંજયભાઈ હતા એ મોટા ઉદ્યોગપતિ હતા. એમણે તરત જ આ સ્ટુડન્ટને કહ્યું કે ભાઈ, તમે કાલથી મારી જે કંપની છે એ કંપનીની અંદર નોકરી પર તમારે આવી જવાનું છે અને કાલથી તમારો પગાર હું શરૂ કરી દઈશ, માટે તમારે મારી કંપનીની અંદર નોકરીમાં એ જોઈન્ટ થઈ જવાનું છે. એટલે આ સંજયભાઈ કંપનીનું સરનામું આપ્યું અને આ જે સ્ટુડન્ટ હતો એને ખુશીનો પાર ન રહ્યો, કારણ કે માતાજી આ જે સ્ટુડન્ટે કરેલી પ્રાર્થના એ સ્વીકારી લીધી હતી અને માતાજીએ પ્રેરણા કરી અને જે માજી હતા એમની સેવા કરવાની પ્રેરણા આ સ્ટુડન્ટને કરી તો તેના ભાગ્ય એ ખુલી ગયા અને આજે સારા એવો પગારદાર એ પોતે વ્યક્તિ છે. માટે પોતે પોતાના જીવનની અંદર એક નાનો સરખો ભગવાનને માતાજીનો હાથ જોડી અને પ્રાર્થના કરવાનો વિચાર આવ્યો તો એનું ભાગ્ય ખુલી ગયું. માટે આપણે પણ આપણા જીવનની અંદર જ્યારે નિરાશ થઈએ ત્યારે નહીં, પરંતુ સતત ભગવાનને આપણે પ્રાર્થના કરતા રહીશું તો આપણે આપણા જીવનની અંદર પણ ખુશીઓ એ ભગવાન ભરી દેશે. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય.